નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી છે કે માં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો અને આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં તેજી આવશે કે મંદી, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો પાટણ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે સોળસો ને ચાર રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ આપણે સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો એકવીસથી ચૌદસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો માણસા માર્કેટ યાર્ડ ચૌદસો બેતાલીસથી પંદરસો સુડતાલીસ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ અગિયારસોથી સોળસો ને ચાર રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ બારસો અગિયારથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તળાજા માર્કેટ યાર્ડ એકસોથી ચૌદસો રૂપિયા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના ભાવમાં ન્યુયોર્ક કોટન વાયદામાં મિત્રો સારો એવો સુધારો જોવા મળ્યો છે આજે. મિત્રો, ચાર્ટની માહિતી અનુસાર મિત્રો મેં જોયું છે કે મિત્રો કપાસના બજાર ભાવમાં ન્યુયોર્ક કોટન વાયદામાં વધારો જોવા મળ્યો છે. તો મિત્રો તમારે જાણવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને આગળના વિડીયોની રાહ જોવી પડશે. કાલાવાડ તેરસો એક્યાસીથી પંદરસો આડત્રીસ, મહુવા આઠસોથી ચૌદસો છપ્પન, વિસનગર અગિયારસો નેવુંથી પંદરસો સત્યાસી, જામનગર એક હજારથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો પંચાવન રૂપિયા. મિત્રો, સારા એવા બજાર ભાવ જસદણ માર્કેટ યાર્ડમાં પણ મિત્રો જોવા મળી રહ્યા છે. અમરેલી માર્કેટ યાર્ડ સાતસો નેવુંથી પંદરસો એકસઠ રૂપિયા. મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો ત્રીસથી પંદરસો સાઠ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો એકાવન રૂપિયા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના બજાર ભાવમાં મિત્રો પંદરસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળે છે. તો મિત્રો અમુક એવા માર્કેટ યાર્ડમાં પંદરસો પચાસને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો અઠ્યાસી રૂપિયા, જસદણ ચારસોથી ચૌદસો છત્રીસ, ખાંભા તેરસોથી પંદરસો છત્રીસ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ ચૌદસો દસથી પંદરસો ઓગણસાઠ રૂપિયા. મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસથી લઈને પંદરસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો સોળસો રૂપિયા સુધીના કપાસના સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, આગામી સમયમાં તેજી આવે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે, પરંતુ મિત્રો ક્યારે તેજી આવે તેની મિત્રો કોઈ પણ શક્યતાઓ વ્યક્ત નથી થઈ. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો મળીએ આવનારા નવા વિડીયો.